તો પેલે બ્લોગ જોતો હોય મજામાં, નવા બ્લોગમાં સ્વાગત છે ને આપણે છે ને સોમનાથના અત્યારે છે ને બસ સ્ટેશન આવ્યા છે. બસ સ્ટેશન નહીં, અહીંયા ટાવર ચોકે છે અત્યારે. જો ફૂલ અંધારું છે. અમારા અંકિતભાઈ છે ને મૂકવા આવ્યા છે. જરા અમારા આ ભાઈ સોમનાથ આવવાના છે. આને તો વર્તો છે ની અંદર બેસી જાય. જો મિશન અને આ બહુ મજાક કરે. બોલ બોલ, મજાક બહુ કરે છે આ ભાઈ. અમારે જોરો ભાઈ, નહીં નહીં નહીં, મજાક બહુ કરે છે કે નહીં?
ઈ કરવા તો આવ્યો. ઈ જ કરવા આવ્યો.
મેં લઈ લીધી ટિકિટ. બતાડો તો ભાઈ.
જો જો, હવારના પોરમાં આ બધી કરે છે.
આજ કરવાની છે, અમે આજ કરવા માટે આવ્યા.
આ બધી કરવાની છે, આ કરવા આવ્યા તમે.
પહોંચી ગયા છે ને બસમાંથી છે ને નીચે ઉતરી ગયા છે. જો 300 તો આપણે અહીંયા છે ને ઓલા જો તો બે ફોટા પડે, જો દેખાય જરા બે. આ બસ છે આપણી, મારી નથી હો. બાકી તો મસ્ત મજા વ્યૂ જો ખાલી હવાના પરમાં એક નંબર. આમ જો બાકી એક નંબર વ્યૂ છે. અને લોકેશન જો યાર, એક નંબર કે નથી.
ખોટી નો છે, ખોટી નો છે, પોઈગા જ નથી. ના, પોઈગા જ નથી.
આ ભાઈ જો બધી મજાક જો પોગી ગયા ભાઈ, વેરાવળ પોગી.
ના રે ના, પોઈગા જ નથી. નહીં, પોઈગા જ નથી હજી તો.
સબૂત આપું તમને, જોઈ લો સબૂત.
નહીં, નથી જોતું. હું જોઈ લે રિક્ષા કેન્સલ બતાવે.
આ જોઈ લો. ના, રિક્ષાની બધાને ખબર જ છે કે હું ચાલે.
હું છે, હું આ રોડ છે, આ રોડ છે, આ રોડ છે.
હું બતાડી આ રોડ છે. આ હું છે? આ જો ગાડી જોઈ, ફોર વ્હીલર બધી જોઈ લો.
આ બોલ જો દીદી જીરો દીવની હો.
ધીમી જ ગાડી છે પણ.
જો ઓલો જો આત્મહત્યા કરે.
ઓલો ભાઈ જો આમ એકલો એકલો ભાગે શું આવો.
તારે તો કંટાળી ગયા એટલે ભાગે છે.
મારેથી કંટાળી ગયા. મેં થોડા કામ કર્યા.
જો ની
જો તમને બતાડો એક જો જાય.
ઓલો કે
અ ભાઈ, એ એ એ
આ વ્લોગમાં કહીશ કે ઓલો એકલો કે આ તારેથી કંટાળી ગયા એટલે.
ભાઈ તને તમને કઈ ને કહેતો હતો કે અહીંયા નથી, અહીંયા નથી, આ સોમનાથ જ છે. જો મંદિર બતાડતો તમને, જો છે ને. બહાર એવા દે ને, ખોટું ન બોલાય, ખોટું ન બોલાય કોઈને, આમ ખોટું ન બોલાય, ખોટું ન બોલાય.
બંધ કર ની. હવારમાં કઈ કામ ધંધો.
તો આ શું છે, આ શું છે ભાઈ? પબ્લિક પણ એમ જો સોમનાથમાં જોતો હોય ઘણી બધી છે. હા જો તમે ખાલી પબ્લિક કેટલી છે. ચણ ચડે છે પણ મસ્ત મજાનું. આમ જો ઘણું નવું બની ગયું યાર. મોબાઈલ છે અંદર છે ને એલાઉડ નથી ને. મિત્રો દર્શન કરી કે દર્શન કરવામાં છે મોબાઈલ તો કઈ લઈ જવાય નહીં દે. બાકી આ બધું આ તો બહુ લપ જ કરે છે, આખો દી લપ જ કરે છે, લપ ચોલો જીતો લપ જ. આપણે દર્શન કરી લે પેલા સોમનાથ મહાદેવના, પછી બહાર નીકળીને પછી તમને મળ્યા. દર્શન કરીને વહી આવ્યા છે ને. જો હવે ખાલી તમે અહીંથી બી મહાદેવ દેખાતા હશે ઘણા બધી તમને. હા હા, જરો મહાદેવનું મંદિર એવો સોમનાથમાં જોતો ખરી, પણ આમ ચાલતો ખરી, આમ આટલું બને.
એક પણ અહીંયા ઘણી બધી છે ને, બહુ મજા આવ્યો. પણ સોમનાથ મંદિર અતિશય મજા આવે જોતો ખરી. પણ હા, ભીડની ભીડ. અમારા દક્ષભાઈ જો અહીંયા રખડે છે. બાકી ઓલો જો જયદીપભાઈ છે, ફોટા પડાવે છે. એને પણ ગમે એના ફોટા જ પડાવવા હોય તો પછી એને ગમે એના ફોટા પડાવો ને. સોમનાથ મંદિર સામે જો, પણ આમ જરૂર આ ગમે એના ફોટા પડાવવા હોય. હવે આપણે જૂનું છે, જૂનામાં જૂનું. જો આ બધું ઘણો સમય થઈ ગયો એમ. પેલા દર્શન કરીને સામે છે ને સીધું અમે દર્શન કરવા જાવ જો અહીંયા. તો નામ ને મસ્તીનું છે. આપણે અંદર જાય પેલા દર્શન કરી લઈએ પેલા, મસ્ત મજાના. ચલો, મંદિર આવો એટલે આ મંદિર આવવાનું જરૂર ભૂલાઈ નહીં. બહુ મજા આવશે, મસ્ત મજાનું મંદિર છે. આ જોઈ લો તમે, આખો નજારો છે. સોમનાથ આવો એટલે જરૂરથી આવજો બધા મંદિરે. સોમનાથ પહેલા મંદિર આવશે, પછી અંદર ગેટની અંદર એન્ટ્રી. દર્શન કરી લીધા. હાલ ભાઈ, નાસ્તો કરવા જાવો છે કે નહીં? હે, આવી ગયા છે હરિયન વનમાં છે ને, આવી ગયા છે ને. આ જો અહીંથી એન્ટ્રી છે, હું તમને બહારનું બતાડી દઈ નજારો. બાકી મસ્ત મજાનું છે. જો આમ બેઠક ને હરિયન વન કહેવાય છે. બાકી તો જો હું તમને બતાડું, આખું જોઈ લો આમ છાંયો. અમારે આખી ચારે ચાર દોસ્તરો હોય આવ્યા છે. અને સોમનાથમાં આવો ને તો અહીંયા ભૂલતા ને, અહીંયા આવો હરિહર વનમાં. થોડુંક આગળ છે મંદિરની, બોર્ડ છે મારેલો હરિવનમાં. આપણે આગળ જાય. જો ખાલી મસ્ત મજાનો, હા, પાછા દરિયાનો અવાજ આવે છે. જો અરે વન કહેવાય છે. શું વાત છે યાર, નજારા નજારા. મિત્ર, આ રસ્તો આપણે હરિહર વન પૂરો થાય એટલે પછી એને મંદિર આવી જાય છે આપણે. જો અહીં ઉપર છે હરિહર આખું વન કહેવાય. જોઈ લો આખું. ના, અમે ગેટ છે નાથી આવવાનું, હું તમને બતાડી દઈશ. બાકી તો ઉપર રસ્તો છે. કોઈ સોમનાથથી આવું ને અમે આ રસ્તો છે ને આ વહી આવવાનું. અહીંથી મંદિર છે. ભાઈ ચાલો મિત્રો, દર્શન કરી લઈએ આપણે. ગજાનન. દર્શન કરી લીધા છે, હું તમને પણ કરાવી દઉં. લાઈવ દર્શન કરી લો. આપણા હનુમાનજી છે, રામ ભગવાન અને આપણા ગણપતિ બાપા. અને અંદરથી આમ આટલું બધું મોટું છે, જો કોણું છે યાર, એક નંબર. અહીંયા છે ને જે આપણે ચોપડાની અંદર છે ને રામ રામ લખવાનું હોય, અને અહીંયા આપણે અંદર આવો ને ગણપતિ બાપાની મૂર્તિ એટલી બધી છે ને મસ્તી ને એમ એકથી એક નંબર હો. આમ જો તમે આખા ચોકેસમાં મૂર્તિ એક નંબર છે, બધે અલગ અલગ જાતની. જો તમે ઉપરથી લઈને નીચે પોતે આવી રીતે એક અહીંયા મોટા છે ગણપતિ બાપા, મોટા નાના બધા અહીંયા છે. અને જો હું તમને બતાડું ના, આ જો ગણપતિ બાપા, એમ પાછું સામેની તરફ પણ છે. મૂર્તિ કોના આપી? દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બધી મૂર્તિ આપેલી છે. સામે છે એ પણ બધી મૂર્તિ આપેલી છે. આમ જો ગણપતિ બાપાની. ના, એ જો ખોટું લાગતું હોય ને તો તમે જો આ એક બોર્ડે મારેલો છે, જોઈ લો તમે, છે ને બોર્ડ છે ને, એ સોપારી બનાવી છે. જો ખાલી જો છે, ઘણી ઘણી મૂર્તિ છે યાર. ગેટનો નજારો કંઈક આવો છે. આપણે અંદર જઈએ છે હવે. મસ્ત પાણી માણીને ઘણી બધી પબ્લિક છે. આમ જુઓ તમે યાર, આમ સામે સુધી છે. ઓ ભાઈ, આમ જો આમાં આ રસ્તો છે, અહીંથી વહી આવવાનો. ના એની બાજુમાં આ મંદિર પાંચ પાંડવની ગુફા છે. ના પેલા છે, હું તમને બતાડું. આવી જશે રસ ખાવા માટે. અને આ જો આ કંઈક ત્રિવેણીની બાજુમાં રસ્તો છે ને, આપણે અંદર જઈએ. દુકાન ખરીદીને બધું છે. સીડી છે, થોડું ઉપર ચડીએ. આપણે સૂર્ય મંદિર કહેવાય છે, સૂર્ય મંદિર છે. જો બતાડું તમને, જો ખાલી છે ને મંદિર દર્શન કરી અને નીચે આવું ને પછી સૂર્યકુંડ કહેવાય. જ્યાં છે ને સૂર્યકુંડ છે. હું તમે જાણ કેટલું આમ જૂનું, કેટલું આવું જૂનું જ. આમ જો તમે ખાલી બે સાઈડ જૂનું એટલે કેટલું હશે જૂનું છે, વિચાર કરો. સૂર્યકુંડ કહેવાય છે. જો આખો સૂર્યકુંડ કેટલું ઊંડું હશે ભાઈ. ચલો અમે સૂર્ય કુંડ કહેવામાં આવે છે. જો અહીંયા અંદર આવો ને તમે, અહીંયા છે આપણે પાંચ પાંડવ. અહીંયા આપણે છે ને કણ ટાઈપ છે, આ લાઈન છે ને દેખાય ને તમને, એ છે ને આપણે ગુફામાં છે. ના છે ને જવાનું નથી મળતું. ના છે ને ઘણી બધી લાઈન છે, અડધી કલાક 2 કલાક પછી વારો આવે કે ના છે ને ગુફા ટાઈપ છે, ગુફા ટાઈપ એટલે બહુ વાર લાગશે કે આપણે ટ્રેનમાં પાછું જવાનું છે. એટલે નેક્સ્ટ ટાઈમ તમને બતાડીશ, બાકી આવજો. એની બાજુમાં છે ને શ્રી કામનાથ મહાદેવનું મંદિર છે. આપણે નાથ પાસે દર્શન કરવા આવ્યા. જો યાર, અહીંયા કેટલા સોમનાથ મંદિર આવો ને કેટલા દર્શન કરવા મળશે તમને. આ બ્લોગ પૂરો જોઈ લો ને, બહુ દર્શન કરવા મળશે. ભૂલાય નહીં, બ્લોગ પૂરો જોજો તો તમને સોમનાથ દર્શન કરવા આવે તો બધું જોવા મળશે તમને.
ગુફા જેવું છે ને અંદર આવે ને અંદર દર્શન કરવાનું પણ છે. ચાલો, હવે બહાર નીકળીએ, આપણે દર્શન કરી લીધા છે. આવો ને સોમનાથ તો ઘણું ઘણું છે ને ફરવા માટે છે. તમે આ પૂરો બ્લોગ જોઈને તમને ખબર પડી જાય ક્યાંથી આવવાનું, ક્યાંથી નહીં. બાકી મહાદેવનું મંદિર છે, પછી આની પાછળ દર્શન કરવાના છે. આગળ આવી આપણે આવ્યા નથી. બધા તમારા મંદિરના દર્શન કરવા હોય તો આ છે સોમનાથ છે. પછી આ રસ્તો છે સીધો અહીં આવવાનો, સીધો છે ને આપણે આમ, એટલે બહુ મજા આવે. આ વિડીયો જોવો જો તમે, એટલે તમને રસ્તો ખબર પડી જાય બધું ખબર પડી જાય. તો છે તમે આવ્યો ને એટલે કયું મંદિર આવ્યું ખબર છે? જો પેલા આ મંદિર આવીએ અને પછી છે ને આપણે અહીંથી સીધું જવાનું. ના, બધા બધા જ માંથી મંદિર આવી જશે. ગુફાવાળું મંદિર, પછી ગુફાવાળા છે ઘણા બધા, બધા મંદિર આવી ગયા. અને આ પછી આમાંય ફરી ગયો, આ ગાર્ડન ટાઈપ છે, આપણે એમાંય જઈ કાંઈ. હા, સોમનાથમાંથી જો તમને દેખાતું હશે, જો દેખાય છે, એ સીધો રસ્તો અહીંયા વહી આવવાનું તમારે. છે ને ભૂગી ગયા છે ને, હું તમને સીન બતાડું. જો તો ખરી પણ ખાલી પબ્લિક. હાલો અંદર જાય, ટિકિટ બિકિટ લઈ લે આપણે પેલા. ભાઈ, તમે આપજો ટિકિટ. ટિકિટ નથી લેવી?
નથી લેવી.
તો પકડાયું તો પછી
પકડાય તો કઈ દે કે આને ના પાડી તો બ્લોગમાં.
ના ભાઈ, મેં કઈ નહીં એટલે બતાડું વંદે ભારતની ખાલી જો ખાલી. હા હા,
इसलिए कोई भी यात्री
જોતો ખરી પણ વંદે ભારત ખાલી જોતો ખરી તમે. અને ઓલી સાદી આપણી ટ્રેન ના ફોટા ના થતા વધતા જોતો ખરી પણ. આ જો ફોટો થોડોક પાડે છે, એ ટિકિટ બતાડે. જો 150 રૂપિયામાં આવ્યા ને હવારના છે ને 700, કેટલા 750માં આવ્યા. ફેર તો પડે ને યાર, 150માં રેલમાં માં ભાઈ. અને અત્યારે ફોટો સરકાર તરફથી છે, 150 રૂપિયામાં દેલવાડા પૂગી જાય અમે. બાકી ભીડે ઘણી છે, જો ઘણી બધી છે. આ ભાઈ ફોટા પડે છે. હા ચાલો તો ટ્રેનમાં બેઠીએ પછી તમને મળીએ. આ બધા જો રખડે છે અમારા, હાલ તો અમારા દક્ષભાઈને જો. બાકી અમારા ઉપર જઈએ આપણે. લિફ્ટની વાટ ન જોવાય, લિફ્ટમાં ન જવાય, થોડુંક હલાય, જેથી લિફ્ટ બીફમાં ન જવાય ને હાલતું રહેવાય તો હું આપણે થોડુંક આરામ રહે. જો આપણે સીડી ચડવા કરીએ તો અમે ટ્રેન ઘણી બધી આવે છે ને ટ્રેન એટલી બધી પડી છે ને, ઘણી બધી. તમે જવા દો અહીંથી આ ટ્રેન હશે, બાકી આ હશે. હવે નીચે ઉતરીએ આપણે પહેલા. થાકી જવાય બહુ. ટ્રેન પડી ગઈ, હાથ છે જો ચડી ગયા પેલા. અમે પૂગી ગયા છે તાલાળા. બહારનો જો વ્યૂ આવો છે, ગાયો બાયો ને એક નંબર લોકો છે.